નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર યુરિયા ખાતરની બદલીમાં આપણે કયું ખાતર વાપરવું જોઈએ. મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર જોયું કે મગફળીના પાકની અંદર યુરિયા ખાતર ન નાખવાની ભલામણ કરવામાં આવે છે, તો એના વિશે શા માટે ન નાખવાની ભલામણ કરવામાં આવે છે એના વિશે આપણે એક આગળથી પણ વીડિયો બનાવેલો છે કે શા માટે આપણા પાકની અંદર એટલે કે મગફળીના પાકની અંદર આપણે યુરિયા ખાતર ન વાપરવું જોઈએ. તેમ છતાં ઘણા બધા ખેડૂત મિત્રો છે મગફળીના પાકની અંદર પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતરનો ઉપયોગ કરતા હોય છે અને જેનાથી જે મગફળીના પાકની અંદર જો મિત્રો યુરિયા ખાતરનો ઉપયોગ કરવામાં આવે અને મગફળી જે છે એનો વાનસ્પતિક વૃદ્ધિ એટલે કે એનો ગ્રોથ છે વધી જાય છે અને ગ્રોથ વધવાને કારણે જે મગફળીની અંદર જે સૂયા બેસવાની પ્રક્રિયા છે મિત્રો એ ધીમી પડી જાય છે અને તેની અસર જે મિત્રો આપણા ઉત્પાદન ઉપર પડતી હોય છે અને આપણા ખેતી ખર્ચની અંદર પણ વધારે થતો હોય છે. તો મિત્રો, યુરિયા ખાતરની જગ્યાએ આપણે કયું ખાતર આપણા પાકની અંદર નાખવું જોઈએ એની વાત કરીએ તો જે એમોનિયમ સલ્ફેટ ખાતર જે અત્યારે માર્કેટમાં મળે છે એ પૂરતી ખાતર તરીકે સર્વશ્રેષ્ઠ આપણે મગફળીના પાકની અંદર ખાતર મિત્રો ગણી શકાય. જે આ ખાતર છે કે એમોનિયમ સલ્ફેટ, તો એ ખાતરની અંદર આપણે ગુજરાતની અંદર ખેડૂતોની વાત કરીએ તો કે ગુજરાતના ખેડૂતો મિત્રો આ એમોનિયમ સલ્ફેટ ખાતરને મોરેશિયા ખાતર તરીકે પણ ઓળખે છે. તો મિત્રો, આ એમોનિયમ સલ્ફેટ ખાતર જ શા માટે આપણા મગફળીના પાકની અંદર પૂરતી ખાતર તરીકે વાપરવું જોઈએ એની વાત કરીએ તો મિત્રો જે આ એમોનિયમ સલ્ફેટ ખાતર છે એની અંદર બે પ્રકારના પોષક તત્વોનું સંયોજન એટલે કે મિશ્રણ આવે છે. જેની અંદર વાત કરીએ તો કે એમોનિકલ નાઇટ્રોજન જે છે એ 20.5% આવે છે અને એની સાથે ગંધક એટલે કે જે આપણે સલ્ફર છે એ સલ્ફર પણ 23% આ ખાતર સાથે મિશ્રણ આવે છે, એનું સંયોજન આવે છે. તો મિત્રો, આ એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે એનો ઉપયોગ આપણે બધા પાકની અંદર કરી શકાય છે, જેમાં ખાસ કરીને જે તેલબિયા વર્ગના પાકો છે એની અંદર આ જે એમોનિયમ સલ્ફેટ ખાતર છે એનો ઉપયોગ વિશેષ પ્રમાણની અંદર કરવામાં આવે છે. આ ખાતર આપણા જમીનમાં નાખવાથી જે આપણી જમીનની અંદર વધારાનો જે ભેજ છે મિત્રો એ ભેજનું શોષણ કરવાનું પણ કામ કરે છે અને સાથે સાથે જે આપણા પાકની અંદર જે મૂળનો સડો આવે છે એ મૂળના સડાને ન આવવા દેવાનું પણ મિત્રો આ એમોનિયમ સલ્ફેટ ખાતર કામ કરે છે. આ સલ્ફર આપણે જે એમોનિયમ સલ્ફેટ છે એની અંદર એટલે કે ગંધક જે આવે છે એટલે કે સલ્ફર જે આવે છે એને જો આપણા પાકની અંદર આપવામાં આવે તો જે ફૂગના પ્રશ્નો છે કે પછી જંતુનાશક દવાઓનો ખર્ચ છે મિત્રો એ આપણા પાકની અંદર ઘટી જતો હોય છે, મગફળીના પાકની અંદર ઘટી જતો હોય છે. અને ખાસ કરીને આગળ વાત કરીએ તો કે જે આ એમોનિયમ સલ્ફેટ ખાતર છે મિત્રો એ અતિશય વરસાદ ઘણી વખત થવાના કારણે આપણા પાકની અંદર જે સ્વાસ્થ્ય આપણા પાકનું બગડતું હોય છે, આપણો પાક છે પાસો પડી જતો હોય છે, તો એની અંદર પણ મિત્રો ખૂબ સારું રિઝલ્ટ આ એમોનિયમ સલ્ફેટ ખાતર આપે છે.
ખાસ વાત કરીએ તો જે આપણે મગફળીનો પાક છે, જે સલ્ફર તત્વોની ખામીના લીધે જો પીળો પડેલો હોય એમ જો એમોનિયમ સલ્ફેટ જો મિત્રો ખાતર આપવામાં આવે તો એની અંદર પણ જે આ પીળી પડેલી મગફળી છે, જે સલ્ફર ખામીને લીધે બનેલી છે, એની અંદર પણ મિત્રો ખૂબ સારું રિઝલ્ટ આપે છે. અને ઘણી વખત અતિશય વરસાદ થાય અને જે આપણા ખેતરોની અંદર જો પાણી ભરાય છે, પાણી ભરાય છે, તો એ આ ખાતરની ખાસ વાત એ છે કે જે આપણા ખેતરની અંદર પાણી ભરાયેલું છે અને એ પાણીની અંદર પણ આપણે મિત્રો આ ખાતર છે તમે ભર્યા પાણીની અંદર પણ મિત્રો ખાતર નાખી શકો છો અને તો પણ ખૂબ સારું રિઝલ્ટ આપવાની ક્ષમતા મિત્રો જે એમોનિયમ સલ્ફેટ છે ધરાવે છે. આગળ વાત કરીએ તો કે વરસાદ વરસતો રહેવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોની મગફળી હોય છે મિત્રો એ ગ્રોથ અટકી ગયો હોય છે, તો ઘણા બધા ખેડૂત મિત્રો મગફળીના પાકના સારા એવા ગ્રોથ કરવા માટે પણ મિત્રો જે આ એમોનિયમ સલ્ફેટ છે એનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો મગફળીનો પાક છે એની અંદર યુરિયા ન વાપરવું જોઈએ, તો એની સાથે એની સરખામણીની અંદર વાત કરવામાં જાય તો કે મગફળીના પાકની અંદર પૂરતી ખાતર તરીકે જે એમોનિયમ સલ્ફેટ છે મિત્રો એ ખૂબ જ સારો વિકલ્પ આપણી માટે છે. અને જે ઘણા બધા ખેડૂત મિત્રો છે આ એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે એનો મિત્રો ઉપયોગ પણ કરે છે અને સારું એવું રિઝલ્ટ પણ મેળવે છે. મિત્રો તમે પણ જો મગફળીના પાકનું વાવેતર કરેલું છે કે અન્ય કોઈ તેલબિયા વર્ગના પાકનું વાવેતર કરેલું છે તો પૂરતી ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરજો અને ખૂબ સારું રિઝલ્ટ પણ મિત્રો આ ખાતરની અંદર મળે છે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે જો તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો. આપણે જે અન્ય ખેડૂત મિત્રો છે કે જેઓએ પણ મગફળીના પાકનું વાવેતર કર્યું છે કે અન્ય કોઈ પણ પાકનું આપણે કે તેલેબિયા વર્ગના પાકનું વાવેતર કરેલું છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને આવા જ નવા ઉપયોગી વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.